નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કરજણ નગરપાલિકાનું મતદાન શરૂ થઈ ગયું છે. વડોદરા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં સાવલી, પાદરા, વડોદરા તાલુકાની ત્રણ, કોયલી, દશરથ, નંદેસરી સહિત પાદરાની વડુ અને સાધલી વિવિધ બેઠકો પર ચૂંટણી યોજાઈ રહી છે. વડોદરા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસાર એડી ચોટીનું જોર લગાવ્યું હતું. આજે સોળ ફેબ્રુઆરીને રવિવાર કરજણ નગરપાલિકાનું મતદાન શરૂ થઈ ગયું છે. આ ઉપરાંત જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની બેઠકો પર પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે, જેમાં સાવલી, પાદરા, વડોદરા તાલુકાની ત્રણ, કોયલી, દશરથ, નંદેસરી સહિત પાદરાની વડુ અને સાધલી વિવિધ બેઠકો પર ચૂંટણી યોજાઈ રહી છે. નવ વાગ્યા સુધીમાં નવ પોઈન્ટ છપ્પન ટકા મતદાન થયું છે. વડોદરાના કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં સરેરાશ નવ પોઈન્ટ છપ્પન મતદાન થયું છે. તો કરજણ નગરપાલિકામાં સાત વોર્ડમાં કુલ અઠ્યાવીસ બેઠકો પર ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ભાજપે અઠ્યાવીસ, કોંગ્રેસે સત્તર, આમ આદમી પાર્ટીએ ચોવીસ અને અન્ય સોળ મળી કુલ પંચ્યાસી ઉમેદવારો મેદાનમાં છે. મતદારોની નોકરી ધંધા પર જતા પહેલા મતાધિકારના ઉપયોગ માટે લાઈનો લાગી ગઈ છે. વડોદરા જિલ્લામાં કરજણ નગરપાલિકાના સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો પર ખરાખરીનો જંગ જોવા મળશે. અહીંયા ત્રણ ટર્મથી ચૂંટાતા ભાજપના સભ્યો એકાએક ટિકિટ ન મળતા બળવો કરી આમ આદમી પાર્ટીમાં જતા ભાજપમાં મોટું ગાબડું પડ્યું હતું. કરજણ નગરપાલિકાની કુલ અઠ્યાવીસ બેઠકો માટે ચૂંટણી ચાલી રહી છે, જેમાં ઈવીએમની સંખ્યામાં બે યુ આડત્રીસ અને સીયુ છોતેર રાખવામાં આવ્યા છે અને એકસો ઇઠ્યોતેરનો પોલિંગ સ્ટાફ ખડેપગે ફરજ બજાવી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે ચોર્યાસી જેટલા પોલીસ કર્મીઓનો સ્ટાફ સહિત આ મતદાર વિસ્તારમાં આવતા કુલ સત્યાવીસ હજાર એકસો સિત્યોતેર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે તંત્ર કટિબદ્ધ છે.
મેં મતદાન કરવા માટે આવ્યા છે અને આ મતદાન જરૂરી છે લોકડાઉન લોકસભા માટે, એટલે મતદાન કરવા માટે આવ્યા છે.
શું વિચારીને મતદાન કરી રહ્યા છો તમે? શું માઇન્ડમાં હતું? આજે સવારથી કરજણમાં છો, કરજણના પ્રોપર અહીંના છો, શું વિચારીને મતદાન કરી રહ્યા છો?
બસ હવે આપણે તો અહીંયા રહેવાનું છે, તો આપણે તો મતદાન કરવું તો જરૂરી જ છે. આપણે આપણા એના નાગરિક છે, તો એના માટે મતદાન કરવું જરૂરી છે, એટલા માટે આવ્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.